નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં આવેલ C H C આરોગ્ય કેન્દ્રમાં બાથરૂમમાં સ્વચ્છતાના નામે ધજાગરા. સીંગવડ તાલુકામાં આવેલ C H C આરોગ્ય કેન્દ્રમાં ટોયલેટ બાથરૂમ ગંદકીથી ખદબદતા જોવા મળ્યા હતા. સ્વચ્છતા માટે સરકાર કટિબદ્ધ છે. સાફ સફાઈ કરવા કર્મચારીઓ રોકાયેલ છે અને પગાર પણ ચૂકવે છે. તપાસ કરવી ઘટે. દવાખાનું એટલે રોગમુક્ત સ્વચ્છતાનું એક નમૂનારૂપ ઉદાહરણ છે. ગંદકીથી લોકોને રોગ પ્રસરતો હોય છે, ત્યારે રોગમુક્ત ભારત બનાવવાનું મહાત્મા ગાંધીનું સ્વપ્ન હતું, ત્યારે સીએચસીના ડોક્ટરો અણઘડ વહીવટના કારણે દવાખાનામાં આવતા દર્દીઓ શૌચાલય કરવા જાય છે ત્યારે લોકોને રોગનો ભય સતાવતો જોવા મળી રહ્યો છે. હવે જોવું રહ્યું કે આરોગ્ય વિભાગ તેમની સામે શું પગલાં ભરે છે તે હવે જોવું રહ્યું. જસુભાઈ ગણાવાની સાથે ચેતનાબેન ગણાવા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, લીમખેડા.